એલડીએની ટીમ અતિક્રમણ હટાવવા માટે અકબરનગર પહોંચી હતી. આ દરમિયાન એક મકાન ધરાશાયી થવાને કારણે બાજુના મકાનો કાટમાળની ઝપેટમાં આવી ગયા હતા, જે ગેરકાયદેસર રીતે બાંધવામાં આવ્યા હતા. આ દરમિયાન અફવા ફેલાઈ હતી કે ઇમારત ધરાશાયી થવાને કારણે ઘણા લોકોના મોત થયા છે, જે કારણે વાતાવરણ બગડી ગયું અને લોકોએ પોલીસ પર પથ્થરમારો શરૂ કર્યો. યુપીની રાજધાની લખનૌમાં પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણની ઘટના સામે આવી છે. આ મામલો અકબરનગર વિસ્તારનો છે. અહીં એલડીએ દ્વારા ગેરકાયદેસર બિલ્ડિંગ તોડવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન તેનો કાટમાળ નજીકના ઘરો પર પડ્યો હતો. દરમિયાન કેટલાક લોકોના મોતની અફવા ફેલાઈ હતી, જેના કારણે લોકો રોષે ભરાયા અને પોલીસ પર પથ્થરમારો શરૂ કર્યો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.